માતાજી, ગુડ મોર્નિંગ. આવે ફ્રેશ થઈ જશે ને હવે પેલા ચુકન હોઈ ગયો. અને આપણે વહેલા 5 વાગે જાગ્યા હતા. જો ચુકન અંધારું જ છે. આખા પોણી લગડ પોણી ગરમ થાય. પણ જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
મંદિરમાં લાઇટ આરતી નહીં ચાલતી.
7 વાગે.
6 વાગે રોટલી બનાવી દીધી ને. બહુ ઠંડી લાગે, બહુ ઠંડી લાગે.
ચલો, ઉઠો ને.
હું જાગી ગયો.
અજવાળું થઈ ગયું.
તો બસ નાસ્તો બની ગયો છે. વહેલાનો 6 વાગે આજ તો નાસ્તો કરવા
બેસી ગયા. ચલો ચાય.
આમ તો આપણે થોડું મોડા કરતા.
ચાય બોલો ભાઈ, ચાય.
ગરમ ગરમ.
ગરમ ગરમ ચાય.
અને હંગાત વઘારેલી રોટલી.
રોટલી વઘારી. લે, તને નાસ્તો નહીં કરવો? તો ઘણા ટાઈમે રોટલી વઘારી.
તો જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજા? અમે પણ મજામાં જ છીએ. તો આપણે બધું વાગી ગયા છે 10:15. આપણે જવાનું પેથાપુર, કેમ કે યુવરાજને યશપાલ તો નિહાળ જતા રહ્યા અને સવારમાં એમને બ્લોગ તો ચાલુ કરી દીધો હતો. આપણે હવે નહીં તો તૈયાર થયા છે, જવાનું છે આપણે પેથાપુર. તો બન્યા રાખો અમારા બ્લોગમાં. જો આપણે એકલા જ હશું તો વિડીયો નહીં બને, કેમ કે બાઇક ચલાવવું કે વિડીયો બનાવવું એવું થશે. તો થોડો ઘણો રસ્તામાં કદાચ બનાવું તો બનાવું, નકે સીધા મળીએ પેથાપુર જઈ. અને રસ્તામાં કદાચ બની જાય તો બની જાય. મળીએ મિત્રો આગળ જઈ. તો મિત્રો, આપણે પેથાપુર દાળવડા મંગાવી નાસ્તો કરવા બેઠા હું. બતાવીએ દાળવડા આવે. બન્યા રહો અમારા બ્લોગમાં. આપણે પેથાપુર આવ્યા હતા પણ વિડીયો બનાવ્યો નતો સવારે, ક્યાંથી હેડ્યા તાણનો. હવે દાળવડો ખાવા બેઠા એટલે વિડીયો ચાલુ કર્યો. જો આ દાળવડા. આપણે સરસ મજાના દાળવડા આવી ગયા છે. જુઓ, આ છે ચટણી, કઢીના ડુંગળીના મરચાં, સરસ મજાના દાળવડા. તો ચલો મિત્રો, દાળવડા ખાવા તો આવી જાઓ આપણા તરફથી. તો ચલો મિત્રો, નાસ્તો કરીને મળીએ. તો મિત્રો, આપણે જમવાનું કાઢી લીધું હું કે ભૂખ નથી વધારે. હમણાં દાળ વડા ખાધો તો એટલે થોડું જ ખવાશે તો. પાણી પીધું એટલે ભૂખે મરી ગઈ. આ કાઢ લેજે થોડુંક, વધારે નહીં ખાવા તો એને મોડા ખાય, હાલ તો ભૂખ નહીં.
આપણે નિહાળથી આજે છે ઘરે ને ભૈયા લાઈક ના તા લાઈક ના કહેવાય નહીં. હું કરી ભયા? એ નહીં બુરાસ કરી અચ્ચુ લે બુરાસ. પતંગ નહીં ચગાવ? પતંગ, પતંગ ચગાવ, પતંગ. તમે એવું કરો વાહંગ હો લે વાહંગ વાહ વાહ. લે ભયા, લડો પતંગ ચગાવા. પતંગ ચગાવો, ચગાવો ને. આ પતંગ, પતંગ ગાંઠવા પછી, પતંગ, પતંગ ગાંઠવા પછી.
આપણે આવી જશે બહાર. આમ કરાવવા હવે પતંગ ચગાવીએ.
પહેલા હેડ ચગાઈએ.
આટલો ચગાવીએ. ઓય.
બા, કૂતરું આવી જો કઈડો.
એ કૂતરું આવ્યું. એ આવ્યું, જલ્દી જલ્દી દોડ દોડ દોડ. આટલા તો, આટલા તો, આટલા લાય. પતંગ ચગા, પતંગ ચગા, શેડો લાય. પતંગ ચગા, શેડો. લારી હે.
બેહવા કીધું ને આપણે.
બે જાવા જો, આવા આવા નહીં બે સીધી રીતે. બસ હજી આપણે વમજા જેકેટ લેવા, જેકેટ લેવા. જેકેટ હોય તો લેતા આવશું, નકર જોશું. સારું હોય તો લેશું, નકર નહીં લેવું.
જેકેટ પણ બતાવીએ.
જેવા જેવા જેકેટ છે. વમજા જઈ, વમજા અંદર જઈ મળીએ. આપણે પહોંચી જશે વમજા. ના, જો આઈવાનું ઘર છે, આપણે તમને બતાવીએ. આટલી વળી જવાનું અને એ આ રહ્યું ઈવાનું ઘર. જો ગાઈસ, આટલા બધું ગોડાઉન જેવું ભરેલું. આ શેટરો ને
મહેમાન આવ્યા છે.
કોબડા ને
ફોટો ફોટો
એના ચાદરો ને.
2100, 2100 રૂપિયા. શું કહો છો? એમ કરો, એમ કરો, એમ બાજુ આપણે જોઈ લો માતાને. પછી આ જેવો છે કાપડ એ મળી ગયું ને.
ઠંડી લાગે ના લાગે?
ઠંડી કે શોભા કેવી છે?
લેવાની કિંમત શું?
અરે હકીકત ને સાચી વાત.
ના હોય.
ભગવાનની શોભા.
એવું?
અરે રામ રામ. જગતુબાનો છોકરો જગતુબાના મોટરસાયકલ એમ એમ આપી કે લે હેડ તો થી કાંદી હેડ તો માં ફર માતાને એ.
હવે ઈડિયો કાઢો.
અરે એક કામ કરો, અત્યારે
ના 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 ના, બોલો. અમે રણછોડભાઈ.
હા.
શું છે?
બસ મજા છે.
હા, રણછોડભાઈને બતા, જે લેવાનું હોય બતા.
મને જોકેટ બતાવો.
બતાવો.
તો પોરે જોકેટ વગર.
બતા, મોટો જોકેટ હાઈ કાઢી બધા. એ આ ફોટો લે, એનો ફોટો લે. આપણે એનો ફોટો લે, બીજો કોઈનો લેવાનો.
ફોટો નહીં, વિડીયો બના.
Video, video.
હા.
તમે વાયરલ થઈ જાઓ.
આ તો કાલે યુટ્યુબ ઉપર આવી જાય વિડીયો.
તમે વાયરલ થઈ જાઓ.
હા.
લે, હાચો જોઈ લે.
હાચું.
યુટ્યુબર છો તમે?
લે, જોઈ લે.
હા, બ્લોગ.
ભારી.
લે, જોઈ લે બસ.
બ્લોગિંગ ચાલુ.
તો હશે વિધાન બ્લોક में.
લે લે લે, આ જોઈ લે બસ.
વાર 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 રહીશ.
હકીકત ને સાચી વાત છે, જોઈ લે.
રહીશ શેઠ.
આપણે હજુ વધારે સબસ્ક્રાઈબર નહીં, 109 કેટલા હે?
અરે બહુ એટલા બહુ છે.
15.
હા, આ મૂકું છું પેલા કરતે પેલો આપણે જોઈએ એ કરતા
હા,
સારા મેલો બતાવો પછી.
આ 2500 રૂપિયા.
બીજા બતાવો, કલર બલર બતાવો,
તમારે.
બ્લેકમાં વ્હાઈટ તો આપણે મેલું થાય કોમ ઉપર.
ડિઝાઇન બતાવો.
માર્યું જોજો.
બ્લેક છે, પછી આવું જોબલી જેવું હોય ને ચાલે.
માર્યું હતો.
હા, એ તો તારું
વગર આપણે ખોલી આવું.
કઈ?
લાવો.
હવે બધા બધા નહીં ખોલવા.
બધા ના ખોલશો, રાહ દો.
અરે અમે બેઠા જ છીએ.
ખાલી હા બે.
અરે યાર, તમારા માટે તમે એટલા સુધી છડી માર્યા ને હવે ના ખોલા એવો ધંધો ખરો? એવો ધંધો ખરા ખરો?
આ પેરો
સારા મેલે.
આ બહુ ભારી.
આવી જાય તમારે માટે હું
હા,
સુપર.
ભારી.
પછી મેં પૂરો થાય ના થાય.
સુપર સુપર વિરાણ પછી એમ બધા ઝીણા.
આ બી તો મોટાની કોઈ જરૂર નહીં નહીં.
પેલા બીજો કલર જો તો કલર બાજુ કાઢ.
થોડુંક મોટું નહીં ચાલે આમ તો.
હે,
એ મોટું છે.
થોડું મોટું
આ મોટું
તો અહીં છોડો, અહીં છોડો, અહીં છોડો.
જો.
કલર તો પસંદ આવ્યો તો કલર કાઢી આલ ભૈયા.
કલર નહીં પસંદ આવ્યો.
એ આ રે કાળો કલર. બરોબર, અહીંથી થોડો છોટો છે.
જે પસંદ આવે એ જ કરજો, બીજું કશું કરવાનું નહીં. જે પસંદ આવે ને એ જ વસ્તુ આલવાની. રૂપિયા 10,000 થયા તો શું થયું?
આ મેં પાપાને ફોન કરીને ગયો, હું 5XL ના જોકર લઈ આવજો, 5 છે.
જોકેટનું શું? હા,
જોકેટ તો જોકેટ વધારે ના લે યાર. તમારે પેલા પૈસા કોઈ હાય હાય થોડું કરવાનો છે.
પૈસા હાલવાના હી ચમ કોઈ.
અરે ભાઈ, હું ક્યાં કહું છું કે નહીં હાલવાનો? કોઈ કીધો હોય તો કહો.
આ પૂરો છે ને કમ્પ્લીટ.
હા હા હા, એવો થોડો હોય તો અમે
ઓનાથી મજબૂત આવે એવું નહીં.
મજબૂત મજબૂત હશે. મોટા જોકેટ એ કાપડમાં એટલા જ હશે.
અને આ મતે તમારું શરીર જ નહીં.
આપણે નાના જાકેટ કાપડમાં જાડું લઈ શકા.
બીજું
હા હા,
નાનો જાકેટ હોય ને તો કાપડમાં જાડું લઈ શકા. એ મોટું જાકેટ કાપડમાં એટલું જ રહેશે. કેમ શરીર પ્રમાણે
જોઈ લે, તમારું જે તમારું મન કહે એવું કર. છોકરાના જે લેવાનો હોય તો છોકરાને હાલ.
છોકરાને લેશે એટલે બહુને ઘણું કમાય.
હા,
એ આવવાના છું કાલ પરમ દિવસ આવીશું એમ બધા.
એ તો પછી હું જતો રહીશ, છોકરો છે, છોકરો જ આપશે.
હા, તો કશું વાંધો નહીં. આ મેં ફોન કર્યો, પાપા હશે, આવી જાઓ.
હા, હું તો કાલે રાત સવારે વહેલો જઈશ બનાસકાંઠા.
ચોકન જવાનું બનાસકાંઠા માલિકણ ઉતારીને આય.
હા હા, આ ઉતારવાનું છે, કાલે જાય. આજે ડીસે પડ્યું છે.
તમે બહુ લેટ આવો હો.
ના લે ને, ખેતી કરવું પડે, ખેતી વગર શું કરશો? લે ટીના, લે તમારે
ખોલો.
ચેને મજબૂત હલકી નકલી ચેનો લઈ લઈને આયા.
ચેન હલકી નહીં અને પૂરો ખોલો તમે જો નીચે પૂરું જવા દો.
લે કે લે લે, હા
લે.
એક મિનિટ,
ચાલુ મને ડાલો, પકડી રાખ લ્યો.
બે મોટાનું લઈ જવાનું છે ના, એનું નહીં લેવા.
એને છે.
તમારે તો માપનું થઈ ગયું, મેં જોયેલું તો એમને કાલે કઈ રાખ્યું તો આ ન્યાજ મને કે આવવાના છે, એનો કમ્પ્લીટ કેવું ન પડે બસ.
પોતાનું ફોન આવ્યું જતુભાનું.
હા.
3-4 જણ વરે.
એ જગતુભા.
મારો હા પોતો ઠંડીમાં રહેશે ને તમે આયા નહીં ને. મેં કીધું તમારી જોડે છે તો જોડે નહીં, જોડે તો રણછોડભાઈ જોડે અહીં છે, ઠંડીમાં રહેશે, છોકરાને જાકેટ નહીં, રણછોડભા ના હાલે તો હું હાલીશ લઈ.
જગતુભા કંબોજ જેલા છે તને કાલે.
5-6.
ગાઈસ, હવે આપણે આવી જઈએ ઘરે અને શેટર ચેવા લાયા આપણે તમને બતાવીએ. જો, આ પપ્પાનું.
આના 1500 રૂપિયા.
ઓના 1500 નું આના
1300.
ઓના 1300.
અલાય ખરા પૈસા કે ના અલાય? ગાય, કોમેન્ટ કરજો.
જો અંદરથી.
પણ આ ખાતરી ઉધી આલવાના 500 500 500. હવે ગુડ નાઇટ, ગુડ નાઇટ કહી દે. એની ચેન કાઢી.
તો ગાઈસ, અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Good night.